હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? જય શ્રી કૃષ્ણ. Welcome to Kashi blog. આજે આપણે આપણો નવો વ્લોગ લઈને આવી ચૂક્યા છીએ. આજે આપણે છીએ ચેન્નઈમાં અને આજે આપણે ચેન્નઈની એક એવી જગ્યા એક્સપ્લોર કરવાની છે જ્યાં આપણને ઘણું અવનવું જોવા મળશે. તો છેક સુધી બન્યા રહેજો, છેક સુધી વિડીયો આપણો જોજો અને મોજ કરજો. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. આ વસ્તુ તમે ભૂલતા નહીં. અત્યારે આપણે કેબ બુક કરી છે ત્યાં જવા માટે. હમણાં કેબ આવે એટલે આપણે નીકળવાનું છે.
કેબ લઈ લીધી છે, હવે આપણે જઈએ છીએ આપણા ડેસ્ટિનેશન પર. તો જોઈ રહ્યા છો ચેન્નઈ સિટી. આ આપણે ચેન્નઈનું કોર્પોરેશન હાઉસ છે અને આ બધું સ્ટેશન, રેલવે સ્ટેશન વિભાગ છે. આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન પર.
CHENNAISNAKEPARK પહોંચી ચૂક્યા છીએ. પાર્કિંગની પણ સારી સુવિધા છે, ઘણું ખરું છે. આપણે જોઈએ હવે અંદર જઈને ટિકિટ લઈશું, પછી શું છે શું નહીં એ એક્સપ્લોર કરીશું.
તો મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ સ્નેક પાર્ક. ટિકિટ લઈ લીધી છે અને હવે આગળ આપણે જોઈશું સ્નેક્સ, તમને બતાવીશું શું છે શું.
જોઈ શકો છો મિત્રો, આટલા પાસેથી તો તમે મેં પણ ક્યારેય નથી જોયેલો. જીવતો સાપ છે, બે સાપ છે, એક અહીંયા છે, એક સામે પણ છે. હમ છોકરાઓને જોઈ શકો છો તમે બધા, એને ક્યાંય હખણાય તો રહે નહીં. એટલે જોઈ શકો છો, બહુ જ મોટો છે. બ્લેક એન્ડ યલો એનાકોન્ડા છે. જોઈ શકો છો કઈ રીતે એમણે મોટો ખોલીને બેઠો છે. ત્રણ ચાર એનાકોન્ડા છે. It's there, one of there. ચલો આગળ જઈશું. Spectacled cobra, cobra is there. તમે જોઈ શકો છો અત્યારે બધા સ્લીપિંગ મોડમાં છે. આ એમનો મોડ ફેસ પણ જોઈ શકો છો, બહુ જ ખતરનાક છે. એટલું આપણે દૂરથી આપણે આપણને ખુદને અંદરથી ઘણું ખરું એવું થઈ જાય છે. ચાલો આગળ વધીએ. આગળ છે કોમન કેરેટ, જે એકદમ અંદર બેઠેલો છે. જોઈ શકો છો. I think બે થી ત્રણ હશે ઉપરા ઉપર, આપણને આઈડિયા નહીં આવે એમ. રેતીલો સાપ છે, જોઈ શકો છો. ઘણું ખરું એવું છે, તમે જોઈ શકો છો. આટલું દૂરથી આટલું પાસેથી તો આપણે પણ જોયેલું નથી, તમને બતાવી રહ્યો છું. આપણે આગળ ઘણું ખરું છે, હજી આપણે ઘણા સાપ જોવાના છે. આપણે જોઈ શકો છો એક સાપ અહીંયા પણ છે. હમણાં તમને બેક કેમેરો કરીને પણ હું બતાવીશ. જોઈ શકો છો આ સાપનું નામ છે સ્કોસ્ટેલ વાઇપર. એકદમ ઝાડના ટોચ પર બેઠેલા છે, જોઈ રહ્યા છો.
હા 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 એ છે Indo Chinese pit cobra. Cobra અત્યારે સામે છે. અત્યારે તો હલનચલન નથી કરી રહ્યો, પણ ત્યાં છે. ખબર નહીં હવે આપણે હજુ સુધી આપણે કોઈ હલતા સાપ નથી જોયા. આપણે એકવાર હલતા સાપ જોઈએ તો ખબર ખબર પડે. હા મિત્રો, ઇન્ડો ચાઇનીઝ કોબરા પાછળ લઈને જો આવી ચૂક્યા છીએ. જોઈ શકો છો આ કોબરા ઓરિજિનલ, અને જો કે બધાય રિયલ જ છે. આ હલે પણ છે. હું તમને હમણાં બેક કેમેરો કરીને બતાવીશ. ઝૂમ આપણે ફ્રન્ટ કેમેરામાં ઝૂમિંગ ના થાય. જોઈ રહ્યા છો, હમણાં આ પાણી પી રહ્યો હતો અને અત્યારે જો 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 હલે છે આ સાપ. આ કોબરા છે. હમણાં તમને ફૂફાડો મારી પર બતાવી શકશે. હા, જો ધીરે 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 એનો જો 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 જોઈ શકો છો, જો જો છે. હા, અરે બાપરે, ચાલો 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 ચાલો. હા, નહીં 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 નહીં. સ્કીપ. મિત્રો, સાપને બહુ જ પાસેથી જોઈને બહુ જ બીક લાગે છે. આપણે ક્યારે આપણે જોયેલા છે નહીં સાપને ક્યારે એટલા પાસેથી. હંમેશા આપણે દૂર લોકો ભગાડતા હોય એ રીતે જોયેલા છે અને ટીવી સિરિયલોમાં જોયેલા છે આપણે, બાકી જોયેલા છે નહીં. ઘણા ખરા સાપો આપણે અહીંયા આપણે જે જોવાનું છે, સ્ટાર્ટિંગ જ છે, ઘણું ખરું છે, તમને હું બતાવીશ જે કાંઈ છે. ઠીક છે, અભી આપણે આગળ આપણે American great iguana, American great iguana આવશે, જો તમને હું બતાવી રહ્યો છું. I think હમણાં તમને આપી શકું છું. જોઈ શકો છો, આ છે American green iguana, American green iguana. હવે અહીંયા શું છે આપણે જોઈએ, કઈ જગ્યાએ છે, શું છે. આ છે Indian rat snake, where is છે. તો જોઈ શકો છો સામે જ છે. રેડ તો નથી પણ યલો છે. હા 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 રિયલી આ એક બહુ જ એમ શું કહેવાય, બહુ જ એક ડર જેવું છે. ભલે એ કાચની પેટીમાં છે પણ એ છતાંય ડર તો લાગવાનો જ છે. હવે આગળ છે રોક રોક ગેકો સ્નેક. હવે રોક ગેકો આમાં ક્યાં છે સાપ? પહેલાં તો આપણે સાપ ગોતવો પડે એમ છે. ના, સાપ નથી, આ એક છે ને શું કહેવાય, ગરોળી છે આપણી ભાષામાં કહીએ ને તો ગરોળી અહીંયા છે, જોઈ શકો છો. હા, ના ત્યાં બી નથી. હવે ગરોળી ક્યાં છે ખબર નહીં, કંઈક સંતાઈ ગયેલી છે. આપણે આગળ વધીશું. ગણપતિ બપ્પા મોર્યા. ઘણું ખરું એમ તો સારું છે, સારું વેલ મેન્ટેન કરીને રાખેલું છે. નાગ દેવતાને નાગ દેવતા પણ છે અહીંયા. ચાલો આગળ વધીએ. કેમ છે ભાઈ? Made in Chennai. હવે આપણી પાસે આવે છે ઇન્ડિયન રોક પાયથોન. ટાણા ટાણા જોઈ રહ્યા છો આ પાયથોન, એક જ પાયથોન છે કે બે છે? હવે આપણે આમના પાંજરામાં અંદર તો નહીં જવાય, પણ ઘણું બહુ જ બીક લાગે છે. એકવાર ચેન્નઈ આવો તો જરૂર આ પાર્કની તમે વિઝિટ લેજો, મજા આવશે. આ છે lizard zone, Indian monitor lizards. તમે જોઈ શકો છો સામે એક્ઝેક્ટ હા જઈ રહી છે, જોવો છો. તો હવે આવી રહ્યો છે પાયથોન. આપણને નામ થોડુંક વાંચવામાં તકલીફ પડે છે. હવે તમને પાયથોન હું તમને બતાવું, પાયથોન કઈ જગ્યાએ છે. આપણે પહેલાં આપણે ગોતવો પડશે ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે. પછી હું તમને ઝૂમ કરીને બતાવીશ. ત્યાં સુધી તો આપણને આઈડિયા નથી કઈ જગ્યાએ છે, શું છે. I think અહીંયા તો ક્યાંય બતાવી છે. હો, is there, here is there. આપ જોઈ શકો છો અહીંયા છે પાયથોન, લપાઈને બેઠો છે. હા હા હા, હજુ એક પાયથોન આપણને મળી ચૂક્યો છે, સેમ એ ભાઈ કાચમાં છે. આપણે જોઈ શકો છો બહુ જ એકદમ ઉપર જઈને બેસીને બેઠેલો છે. ચાલો આપણે આગળ વધીએ. જોઈ શકો છો હવે આપણે ક્રોકોડાઇલ ઝોનમાં આવી ગયા છીએ. ક્રોકોડાઇલ જોઈએ આપણે, શું કહેવાય અમને, ઘડિયાળ આપણે કંઈક નામ છે એમનું, શું નામ છે અહીંયા બોર્ડ બી નહીં લાગેલું. હું આપણે જોઈને કહેશું, આપણને તો આઈડિયા નથી, બટ જોઈ શકો છો ક્રોકોડાઇલ. સ્નેક પછી આપણે આવ્યા છીએ ક્રોકોડાઇલ ઝોનમાં.